પોલીસ દ્વારા દર વર્ષે રોડ સેફ્ટી વીકની ઉજવણી કરાય છે, ત્યારે પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા એક કાર્યક્રમના સપ્તાહના ઉજવણી શરૂઆતમાં કરાઈ. આ પ્રસંગે વર્ષ દરમિયાન ટ્રાફિક પોલીસ દ્વારા કરાતી કામગીરી બિરદાવવામાં આવે છે, ત્યારે પ્રોત્સાહન પણ આપવામાં આવ્યા હતા. આ સાથે જ લોકોને ટ્રાફિકના નિયમોને અનુસરવા માટે સમજાવવામાં પણ આવ્યા. SURAT શહેર મેટ્રો શહેર થવા જઈ રહ્યું છે, ત્યારે એક મોટી સમસ્યા સામે આવે છે. ટ્રાફિકના નિયમો અનુસરવા માટે પોલીસ દ્વારા વિવિધ ડ્રાઈવ પણ ચલાવાય છે. સુરતમાં રોડ સેફ્ટી વીકની શરૂઆત કરાવતા પોલીસ કમિશનર અજયકુમાર તોમરે ટ્રાફિક પોલીસની કામગીરીને બિરદાવી, ટ્રાફિકના નિયમોનું અનુસરણ કરવા માર્ગદર્શન અને અપીલ પણ કરી. પોલીસ લોકોમાં ટ્રાફિક સેન્સ પણ વધે આ હેતુથી ઘણા બધા કાર્યક્રમો પણ કરે છે. એવેરનેસ પછી, પ્રોગ્રામ પછી પણ લોકો જાણે સુધરવાનું નામ નથી લેતા. શહેરમાં અનેક ફ્લાયઓવર સહિત ટ્રાફિક સિગ્નલ સહિતની સુવિધાઓ પછી પણ ટ્રાફિક જ્યાંની ત્યાં જ રહે છે. લોકોના કલાકોનો સમય આમ જ વેડફાય છે. ઇમરજન્સીના સેવારૂપી એમ્બ્યુલન્સને પણ આવા ટ્રાફિક જામનું ભોગ બનવું જ પડે છે. ત્યારે હવે SURAT પોલીસની ટ્રાફિક કામગીરી વધુ અસરકારક બને એવા હાલને તબક્કે તો જરૂરી છે.
રોડ સેફટી એક એવી બાબત છે જે છે બહુ અગત્યની, પણ જેને બહુ ગંભીરતાથી લેવામાં આવતા નથી. લાંબો પ્રવચન હું કરવા ઈચ્છતો નથી, પણ એક વસ્તુ જેમાં આપણે વર્લ્ડમાં ટોચ ઉપર છીએ, દર વર્ષે સૌથી વધારે અકસ્માતો આ આખી દુનિયામાં ભારતમાં થાય છે. કેમ કે ભારત વિકસી રહ્યું છે, આર્થિક સમૃદ્ધિ વધતી રહી છે, વાહનોની સંખ્યા વધતી જાય છે. 2022ના આંકડા પ્રમાણે 1,68,000થી વધારે લોકો રોડ અકસ્માતમાં મૃત્યુ પામ્યા. એને ગણતરી કરીએ તો દરરોજ 468 લોકો રોડ અકસ્માતમાં મૃત્યુ પામે છે. આનો આ પણ અર્થ છે કે દર ત્રીજી મિનિટે એક વ્યક્તિ ઇન્ડિયામાં કોકના કોક જગ્યાએ રોડ અકસ્માતમાં મૃત્યુ પામી રહ્યા છે. આ આંકડા ફક્ત એટલા માટે કહું છું કે આપણે બાકી બધી વસ્તુઓને જેટલી ગંભીરતાથી લઈએ છીએ, રોડ અકસ્માત, રોડની શિસ્ત, સીટ બેલ્ટ લગાડવી, હેલ્મેટ પહેરવી, આ બાબતોને આપણે અવગણીએ છીએ, એને ગંભીરતાથી લેતા નથી. એટલા માટે દર ત્રીજી મિનિટે ઇન્ડિયામાં એક મૃત્યુ રોડ અકસ્માતમાં થઈ રહી છે. દુનિયામાં સૌથી વધારે રોડ સેફ્ટી બાબતે કોઈ રાષ્ટ્ર જાગૃત હોય તો એવા નેધરલેન્ડ છે, સ્વીડન છે, નોર્વે છે, ડેનમાર્ક છે. આના કરતાં આપણા સ્થાન બહુ નીચે છે, કેમ કે આપણે તકેદારી રાખતા નથી. આપણે રોંગ સાઈડ જવામાં 200 મીટર કોઈ જગ્યાએ લાંબુ ચાલવું પડે, આના કરતાં રોંગ સાઈડમાં જઈએ છીએ અને પોતાની જાતને જોખમમાં મૂકીએ છીએ, સામેવાળાની જાનને જોખમમાં મૂકીએ છીએ. હેલ્મેટ નહીં લગાડવાનો આ કોઈ ગર્વનો પ્રશ્ન તો હોઈ ના શકે, હેલ્મેટ લગાડવું આ તમારા જીવન માટે અગત્યનું છે, તમારા પરિવાર માટે અગત્યનું છે, કેમ કે આ હેલ્મેટ જીવનને મૃત્યુ વચ્ચેના ફેર પાડી શકે. તો જેટલા મિત્રો અહીં છે એને બધાને રિક્વેસ્ટ કરું છું કે તમે ટુ વ્હીલર ચલાવો તો હેલ્મેટ લગાડો. થોડી ઘણી ગરમી લાગે, થોડા વાળ વખેરાઈ જાય, આના કરતાં જીવન વધારે કિંમતી છે.